હું દિવ્યરાજસિંહ જાડેજા, મહામંત્રી, કચ્છ જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા. કચ્છ જિલ્લાની અંદર આવેલા 23 અલગ અલગ સંગઠનો દ્વારા સંયુક્ત કર્મચારી મોરચાનું રચના કરવામાં આવેલી છે અને આ સંગઠન દ્વારા માનનીય મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અને ઓપરેશન સિંદૂરની ઝળહળતી સફળતાને વધાવવા માટે તારીખ 16ના તમામ કર્મચારીઓ દ્વારા ગુજરાત રાજ્યમાં આવેલા અલગ અલગ સંગઠનો જે સંયુક્ત કર્મચારી મોરચાના નેજા હેઠળ બ્લડ એકત્રીકરણ કરી અને કેમ્પનું આયોજન કરશે, જેની અંદર અંદાજિત 1 લાખ બોટલ બ્લડ એકઠું કરવાનું નક્કી કરવામાં આવેલું છે, જે એક Guinness Book of World Record થશે કે 1 લાખ બોટલ બ્લડ રહ્યું એ કર્મચારીઓ દ્વારા જરૂરિયાતમંદ માણસો માટે આપવામાં આવશે. કચ્છ જિલ્લાની અંદર પણ કચ્છ જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચાના નેજા હેઠળ દસે દસ તાલુકાઓની અંદર બ્લડ ડોનેશન કેમ્પનું કર્મચારીઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લાની અંદર અલગ અલગ જગ્યાઓ ઉપર અંદાજિત 2500 જેટલા કર્મચારીઓ બ્લડ ડોનેશન કરશે અને થેલેસેમિયાગ્રસ્ત જરૂરિયાતમંદ જે બાળકો હોય અને જેમને બ્લડની તાતી જરૂરિયાત છે એ લોકોને બ્લડ પહોંચી વળે તે હેતુથી કચ્છ જિલ્લાના તમામ સરકારી કર્મચારીઓ અને સંગઠનો જે રહ્યા એ સાથે મળી તારીખ 16ના સવારના 8 વાગ્યાથી લઈ અને સાંજે 5 વાગ્યા સુધી કચ્છ જિલ્લાના દસે દસ તાલુકાઓની અંદર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થશે, જેની અંદર માનનીય કલેક્ટર સાહેબ શ્રી, માનનીય સાંસદ શ્રી, એસપી સાહેબ શ્રી, ધારાસભ્યશ્રી અને સન્માનિત પદાધિકારીઓ અને અધિકારીઓ શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પણ હાજર રહી અને આ કાર્યને પ્રોત્સાહિત કરી રહ્યા છે. ત્યારે તમામ કર્મચારી યુનિયન 16 તારીખે બ્લડ ડોનેશન કરી માનનીય મોદી સાહેબનો જન્મદિવસની એક ભવ્ય ઉજવણીની ભેટ રૂપે થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય તેને બ્લડ ઉપયોગી થાય અને સમાજમાં એક સરકારી કર્મચારીઓની એક સારી ઇમેજ ઊભી થાય એ માટે થઈને પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. હું જાહેર જનતાને આપના માધ્યમથી એ વિનંતી કરીશ કે વાલીઓ, જાગૃત નાગરિકો પણ આ કેમ્પની અંદર જોડાય અને જરૂરિયાતમંદ જે વ્યક્તિઓ ઘણીવાર એક્સિડન્ટ સમયે અથવા એવી જરૂરિયાત વખતે બ્લડની અછત ઊભી થતી હોય છે, તો આ અછતને પહોંચી વળવા માટે એક સમાજ ઉપયોગી કાર્ય છે. તો આપણે સરહદ ઉપર લડાઈ કરવા તો નથી જઈ રહ્યા, પણ બ્લડ ડોનેશન કરી દેશની અંદર રહી અને દેશ માટે કાંઈક કર્યાનું સુખ પ્રાપ્ત થાય એ માટે જાહેર જનતાને હું વિનંતી કરી રહ્યો છું તમામ કર્મચારી મોરચા વતી કે 16 તારીખે આપણે પણ આગળ આવીએ અને આ એક સરાહનીય કાર્યની અંદર દેશના વડાપ્રધાનને ઉપયોગી થઈ અને એમના જન્મદિવસ નિમિત્તે આપણે બ્લડ ડોનેશનની અંદર જોડાય તેવી જાહેર જનતાને હું અપીલ કરું છું. ચોક્કસથી અત્યારે કોઈ પણ જગ્યાઓ ઘણીવાર સગર્ભા સ્ત્રીઓને ડિલિવરી વખતે લોહીની બહુ જરૂરિયાત પડે છે. ઘણીવાર એવું થાય કે રેડ કેસ લોહી હોય છે જે ક્યાંયથી મળતું નથી. જ્યારે આવા કેમ્પો થશે તો એના કારણે જે થેલેમિયાગ્રસ્ત જે બાળકો છે, જે દર મહિને બ્લડની જરૂરિયાતો ઊભી થતી હોય છે, એવા અનેક બાળકોને બ્લડ અને દર્દીઓને પણ બ્લડની જરૂરિયાતને કારણે ઘણા અપમૃત્યુના બનાવ પણ બનતા હોય છે. તો આ બનાવોને પહોંચી વળવા માટે સમાજે પણ જાગૃત થઈ દેશની અંદર રહી અને દેશ સેવાનું જે કાર્ય છે એમ સમજી અને જોડાશે તો આપણે ભવિષ્યની અંદર મહાસત્તા તરફ જઈ રહ્યા છીએ એવા માનનીય પીએમ સાહેબના મિશનને આપણે સૌ સાથે મળી અને સક્સેસ કરવા માટે થોડુંક યોગદાન આપી શકીએ એવું અમારું માનવું છે. તો જાહેર જનતાને આપના માધ્યમથી હું વિનંતી કરું છું કે આ કેમ્પની અંદર આપ સૌ કર્મચારીઓ સાથે જોડાઈ અને યશસ્વી પ્રધાનમંત્રીશ્રીના જન્મદિવસને આપણે ભવ્યતાથી ઉજવીએ.